આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપતું ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે આ રાહત પેકેજની જાહેરાત કરી છે. કેટલાક જિલ્લામાં ગત જુલાઈ માસ દરમિયાન વરસેલા વરસાદના પરિણામે પાકોને વ્યાપક નુકસાન થયું હતું. રાજ્યના પિસ્તાળીસ તાલુકાઓના ચાર લાખ છ હજાર આઠસો બાણું હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત થયો હતો. આ અસરગ્રસ્ત વિસ્તારના આશરે એક લાખ પચાસ હજારથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને સહાય આપવામાં આવશે. અસરગ્રસ્ત ખેડૂતોને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડના ધારાધોરણ મુજબ પાક નુકસાની માટે સહાય અપાશે, જેમાં ખરીફ બિનપિયત ખેતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. જ્યારે પિયત પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. આ ઉપરાંત બહુવાર્ષીય બાગાયતી પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. આ ઉપરાંત જે કિસ્સામાં સહાય ચૂકવવા પાત્ર રકમ ત્રણ હજાર પાંચસો કરતાં ઓછી થતી હોય તો તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા ત્રણ હજાર પાંચસો ચૂકવાશે તેમ રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે. બેંક એકાઉન્ટને બદલે માત્ર સાયબર ફ્રોડમાં ટ્રાન્સફર થયેલી રકમ ફ્રીઝ કરવા અંગે નીતિ બનાવનાર ગુજરાત સમગ્ર દેશ માટે મોડલ સ્ટેટ બન્યું હોવાનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગૃહમાં જણાવ્યું હતું. સાયબર ક્રાઇમનો ભોગ બનેલા મધ્યમવર્ગીય લોકોની પીડા દૂર કરવા ગુજરાત પોલીસની ટીમે માત્ર વીસ દિવસમાં જ બે લાખ અઠ્ઠાવન હજારથી વધુ બેંક ખાતાઓ અનફ્રીઝ કર્યા. તેમણે જણાવ્યું કે વર્ષ બે હજાર ચોવીસમાં પંચ્યાસી કરોડથી વધુની છેતરપિંડી થઈ હતી, જેમાંથી છાસઠ કરોડ પંદર લાખની રકમ રિફંડ કરાવવામાં પોલીસને સફળતા મળી છે. શોધ યોજના હેઠળ વર્ષ બે હજાર ઓગણીસથી અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર પાંચસો છેતાળીસ વિદ્યાર્થીઓને નેવું કરોડ પાંત્રીસ લાખની સહાય ચૂકવવામાં આવી છે. વિધાનસભા ગૃહમાં પૂછાયેલા એક સવાલનો જવાબ આપતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ મુજબ જણાવ્યું હતું. આ યોજનાનો લાભ માટે વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજી કરવાની હોવાનો તેમણે ઉત્તર આપ્યો હતો. શ્રી પાનસેરિયાએ ઉમેર્યું હતું કે પીએચડી કોર્સમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને આ યોજના હેઠળ પ્રતિ માસ પંદર હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ અને વાર્ષિક વીસ હજાર રૂપિયા અન્ય આનુષંગિક ખર્ચ માટે વધુમાં વધુ બે વર્ષમાં મહત્તમ ચાર લાખ રૂપિયા સુધીની સહાય ચૂકવાય છે.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે ગાંધીનગર આવી પહોંચ્યા છે. તેઓ ટૂંક સમયમાં ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી સભ્યોને સંબોધન કરશે. આ અગાઉ શ્રી ધનખડે એનએફએસયુની મુલાકાત લઈ વૃક્ષારોપણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે શ્રી ધનખડ ગુજરાતની એક દિવસીય મુલાકાતે છે. તેઓ અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે ધર્મ ધમ્મ આંતરરાષ્ટ્રીય પરિષદમાં પણ હાજરી આપશે. આ પ્રસંગે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. મહેસાણા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ બહુચરાજીમાં બહુચર માતાના મંદિરના પુનઃનિર્માણના પ્રથમ ફેઝની કામગીરીનું ખાતમુહૂર્ત શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન થયું હતું. મુખ્યમંત્રી ખાતમુહૂર્ત માટે બહુચરાજી પહોંચ્યા હતા અને માતાજીને શીશ ઝુકાવ્યું હતું. મુખ્યમંત્રીએ મંદિર પરિસર સહિત ત્રણેય ફેઝની સમગ્ર પુનઃનિર્માણ કામગીરીની બાબતોનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. બહુચરાજી માતાજીના મંદિરના પુનઃનિર્માણની પ્રથમ ફેઝની કામગીરી અંતર્ગત છોતેર કરોડ એકાવન લાખ રૂપિયાના ખર્ચે બહુચરાજી માતાજી મંદિરનું પુનઃનિર્માણ કરી શિખરની ઊંચાઈ છ્યાસી ફૂટ એક ઇંચ સુધી વધારવામાં આવશે. રાજ્યમાં આગામી ચાર દિવસ મધ્યમથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં સૌથી વધુ તાપીના કુકરમુંડા તાલુકામાં સવા ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, તો પલસાણા, સાગબારા, કવાંટ, હાંસોટમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં આજે બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. વિવિધ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. છોટાઉદેપુરના કવાંટ તાલુકાના કરા નદીમાં ઘોડાપુર આવતા એક યુવતી તણાતા હાલ આ યુવતીનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો સાબરકાંઠાના સલાટપુર નજીક એક શ્રમજીવી પર વીજળી પડતા મોત થયું હતું. સરદાર પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વરસાદી માહોલમાં નયનરમ્ય નજારો જોવા મળ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેની આજુબાજુના વિસ્તાર પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદ થતાં દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ચાર દરવાજા ખોલાયા છે. ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં ફરી વધારો નોંધાયો છે. હાલ ડેમમાં ઉપરવાસમાંથી પિસ્તાળીસ હજાર નવસો પાસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. રાજ્ય સહિત દેશભરમાં પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી છે આવી રહી છે. રાષ્ટ્રીય અવકાશ દિવસની આ વર્ષની થીમ છે ચંદ્રમાને સ્પર્શ કરતા જીવનને સ્પર્શ કરવો, ભારતની અવકાશ ગાથા. ઉલ્લેખનીય છે કે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ચંદ્રયાન ત્રણનું સોફ્ટ લેન્ડિંગ કરીને ભારતે ઇતિહાસ રચ્યો હતો, જેની ઉજવણીના ભાગરૂપે આજે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આકાશવાણી અમદાવાદનું પ્રાદેશિક સમાચાર વિભાગ આજે રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે માનવ કલ્યાણ માટે અવકાશ આ વિષય ઉપર આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી ખાસ ચર્ચા પ્રસારિત કરશે. આ ચર્ચામાં ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિક સી એમ નાગરાણી અને આકાશવાણી અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ ભાગ લેશે. આ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી આજે રાત્રે સાડા આઠ વાગ્યાથી પ્રસારિત થશે. અગત્યની જાહેરાત પૂરી થઈ.
આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો.